gujarat ની રાજનીતિના સૌથી મોટા સમાચાર, Vadodara માં ભાજપમાં જૂથવાદ સામે આવ્યો છે. Vadodara શહેર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવારનો વિરોધ થઈ રહ્યો છે. Vadodara માં ભાજપના ઉમેદવારને લઈને ફરી બળાપો. ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનો વિરોધ થઈ રહ્યો છે. ભાજપના પૂર્વ ધારાસભ્ય જીતુ સુખડિયા નારાજ થયા છે.
મહિલાઓની જ વાત સાંભળવામાં નથી આવતી.
નહીં, અમારે ચોક્કસ અમારો ગોલ છે મહિલા સશક્તિકરણનો, તો એમને પણ વિચારવાની તક આપવી જોઈએ એવું મારું કહેવું છે.
ક્યાંક ને ક્યાંક નથી સાંભળવામાં આવતું સંગઠન દ્વારા, એ પાક્કું.
ઇમિડિયેટ જે એક્શન લેવામાં આવ્યા એ અરુચિકર છે, એ બરોબર નથી.
કાકા, તમે ખાલી એક શબ્દમાં હું પૂછવા માંગુ છું, Vadodara શહેરનું હાલનું સંગઠન શું નિષ્ફળ ગયું છે?
<laughs>
હમ.
અત્યારે ભારતીય જનતા પાર્ટી માટે હિન્દુસ્તાનનો વિન વિથ the condition છે અને આના માધ્યમથી અમે બધા સાથે મળીને Vadodara નું પણ શ્રેય કરી શકીએ એમ છે.
હલો.
ને એવા સંજોગોમાં કોઈ વિવાદની ભૂમિકા સર્જાય
હા,
એ સંગઠન માટે થઈને સારી વાત ના કહેવાય, એટલું ચોક્કસ કહીશ.
એક સવાલ એ પણ પૂછવા માંગીશ તમને. ભૂતકાળમાં જે ધારાસભ્ય હતા સૌરભભાઈ, એમના વિરુદ્ધમાં બેનર લાગ્યા, રાજેન્દ્રભાઈ વિરુદ્ધમાં બેનર લાગ્યા, રંજનબેનના વિરુદ્ધમાં બેનર લાગ્યા. શું લાગે છે, બેનર પોલિટિક્સ શરૂ થઈ છે એ પાર્ટીના હિતમાં છે કે અહિતમાં છે?
તદ્દન અહિતમાં છે.
કેમ અહિતમાં છે?
પાર્ટીને કોઈ વ્યક્તિગત પોતાની માન્યતાઓથી કે પોતાના દબાણથી પાર્ટીને બાનમાં લેવાની આ કોશિશ છે અને આ વસ્તુ ચલાવી લેવાય નહીં.
શું કરવું જોઈએ? તમે તો બહુ સિનિયર છો, તમારું નથી સાંભળતા પાર્ટી?
એને માટે પણ અમારા મોવડી મંડળ ત્વરિત પગલાં લેશે એવી મને શ્રદ્ધા છે.
તમે ફરિયાદ કરી છે?
મારી રજૂઆત છે,
આ જે ઉમેદવાર છે એનાથી નારાજગી છે કોઈ?
કોઈ કરતાં કોઈ જગ્યાએ નારાજગી નથી. એકદમ કોરી સ્લેટ છે, સ્વચ્છ યુવાન છે અને એવું પણ ન કહી શકાય કે સિનિયરોની અવમાનના થઈ છે, પણ અમારે જે શ્રેષ્ઠ હતું એ પાર્ટીએ સિલેક્ટ કર્યું છે અને અત્યારે અમારે જે રીતનું કામ કરવાનું છે એમાં અમારો ઉમેદવાર જોશી બહુ સારી રીતે કામ કરી શકશે.
લાઈવ ચાલે છે.
તો ભાજપના પૂર્વ ધારાસભ્ય જીતુ સુખડિયાએ શું કહ્યું આપે સાંભળ્યું. તેઓએ પોતાની નારાજગી વ્યક્ત કરી છે. Vadodara શહેર ભાજપનું સંગઠન નિષ્ફળ નીવડ્યું છે. જીતુ સુખડિયાનું આ નિવેદન. ભાજપમાં વ્યક્તિ મહત્વાકાંક્ષા સંતોષવા રાજકીય ચાલ ચલે છે. તો સીધા જઈશું, રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, આ સમગ્ર મામલો શું છે? નારાજગી તેમણે વ્યક્ત કરી છે અને તેમણે ઘણા બધા આરોપો પણ લગાવ્યા છે. શું કહી રહ્યા છે તેઓ?
સંભાળનું નામ નથી લઈ રહ્યું. હવે સિનિયર નેતાઓ જે છે પોતાની નારાજગી ખુલીને વ્યક્ત કરી રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય, પૂર્વ શહેર પ્રમુખ જીતેન્દ્રભાઈ સુખડિયા છે, તેમની સાથે આપણે વાત કરીશું. જીતુભાઈ, શું કહેશો, કેમ નારાજ આટલું બધું?
દરેકે પોતાની વાત અમારા આગેવાનો સમક્ષ મૂકી છે ને એમને શ્રદ્ધા છે કે એમાંથી બહાર નીકળશે.
શું રજૂઆત છે? કેમ તમારે એવું કહેવું પડ્યું કે Vadodara શહેરમાં સબ સલામત નથી?
જે કેટલાક બનાવો બન્યા, સમજો કે ઉમેદવારની પસંદગીમાં પહેલી યાદીમાં કોઈ નામ નહોતું, પછી રંજનબેનનું નામ આવ્યું તો લાંબી વિચારણાને અંતે નામ આવ્યું હશે. એમના સત્કાર સમારંભ પણ થયા, કાર્યકર્તાઓએ ઉમળકાભેર એમનું સ્વાગત પણ કર્યું, એમને welcome કર્યા, એ બધાને મળ્યા, લોકોએ આતશબાજી કરી. એટલે શહેરનું વાતાવરણ ભારતીય જનતા પાર્ટીનું તો એકદમ ખુશનુમા હતું. હવે આ પસંદગી થયા પછી એમને એક એક હટાવવામાં આવ્યા, એટલે કાર્યકર્તાને એમ લાગ્યું કે આપણે આનું સન્માન કર્યું ને એકાએક એમને ખસી જવું પડ્યું, એ એમના માટે દુઃખદ ઘડી છે. એ રીતનો ભાવ કાર્યકર્તાઓમાં છે.
કાકા, શું કહેશો, જે રીતના બેનર્સ પોલિટિક્સ શરૂ થઈ છે Vadodara શહેર ભાજપમાં, તમે પણ પ્રમુખ રહી ચૂક્યા છો, આટલા સિનિયર છો, આજ દિન સુધી જોઈ છે આવી પોલિટિક્સ?
ના, કદી ક્યારેય નહીં. અમે તો શબ્દ ઉચ્ચારતા નથી. આ તમારામાંથી કેટલાક મિત્રો જાણે છે. અમને કામ કરવાની મજા આવતી હતી, અમે લડવા ઝઘડવાની તો વાત જ નથી અમારી પાસે.
એ પણ આ બેનર પોલિટિક્સ કોને, પાર્ટીને કેટલું નુકસાન પહોંચાડશે?
પાર્ટીની ઇમેજ કોઈ જગ્યાએ ખંડિત, પણ આ વૃત્તિ છે, એ વૃત્તિની હું નિંદા કરું છું. આ જે પ્રકૃતિ છે, જે લોકો હોય તે કે અમુક સંજોગોમાં કહે કે પાર્ટી મહાન છે, એનો મતલબ પાર્ટીની નહીં કરે છે અમુકને માટે.
આવો જે ભાવ ઊભો થાય છે એમાં દેખાય છે કે કોણ લોકો છે.
કોણ છે થોડુંક તમે કહેશો, કારણ કે તમે સીધે સીધું કીધું છે કે બેનર્સ લગાવનારા લોકો સંગઠનમાં કામ કરી રહ્યા, તમે એવું કીધું છે.
આ પ્રશ્ન તમારે મને પૂછવો ના જોઈએ. આખા ગામમાં તમે ફરો, હું નથી ફરતો. તમને ગલીએ ગલીએ ફરો ને તમને ગંધ આવી જાય છે.
પણ તમે જ કીધું છે કે બેનર્સ લગાવનારા લોકો સંગઠનમાં કામ કરી રહ્યા છે, જે ગંભીર બાબત છે.
તો ગંભીર બાબત છે જ ને.
તો શું કોઈ ફરિયાદ નથી સાંભળવામાં આવતી તમારા સિનિયર નેતાઓની?
હવે એના પર ધ્યાન આપવામાં આવશે એવી મને ચોક્કસ ખાતરી છે.
આ હેમાંગ જોશી જે જાહેર થયા છે Vadodara ભાજપના ઉમેદવાર, રંજનબેને જે પાછી ખેંચી ટિકિટ, એના પછી સિનિયર નેતાઓ કેટલા ખુશ છે કે ના ખુશ છે?
બધા ખુશ છે. કોઈની ના,
તો કેમ દેખાતું કેમ નથી? કોઈ દેખાતું કેમ નથી પ્રચારમાં?
બહુ સાચું કહું છું, એટલે કોઈને ખબર હોય તો દેખાય નહીં યાર. ગઈકાલના કાર્યક્રમ તમે આજે છાપવામાં આવ્યું, સંદેશમાં મેં વાંચ્યું કે કોઈ હાજર ના, યુવા મોરચાનો કાર્યક્રમ છે. હવે તમે તમારી મેરે કાર્યક્રમ નક્કી કરો અને કોઈને જાન પણ ના હોય ને કોઈ આવે નહીં, પછી એવું કહેવાય કે આવતા કેમ નથી?
એટલે જાણકારી નથી આપવામાં આવતી કાર્યક્રમોની?
નથી, કોઈ આ તંત્ર પ્રોપર કામ કરતું નથી. મારી આ વાત આ છે.
એટલે સંગઠન સફળ છે કે નિષ્ફળ છે?
સંગઠન અત્યારે મોડરેટ સ્વરૂપમાં સારી રીતે કામ કરવું જોઈએ એવી અમારી માંગણી છે, લાગણી છે.
અચ્છા કાકા, એક સવાલ એ પણ ઉઠી રહ્યા છે કે જે રીતના આખું આજે ચાલી રહ્યું છે, તમામ સિનિયર નેતાઓ હોય, રાજેન્દ્ર ત્રિવેદી હોય, આપ છો, ભરતભાઈ શાહે જે સંયોજક પદેથી રાજીનામું આપ્યું, અનેક સિનિયર જે નેતાઓ છે અત્યારે કોરાણે મુકાઈ ગયા છે, એમને પાર્ટીમાં કોઈ મહત્વ નથી આપવામાં આવી રહ્યું તેવી કાર્યકર્તાઓમાં લાગણી છે. તમને શું લાગે છે?
ભાઈ, ભરતભાઈની એપોઇન્ટમેન્ટ તો સંયોજક તરીકે ઉપરથી કરવામાં આવી હતી. હવે એકલા જ કાર્યાલય પર બેસી રહીને ત્યાં કોઈ જાય જ નહીં. આ જોવાની જવાબદારી કોની છે? લોકલ સંગઠનની છે, એના આગેવાનોની છે. આ કમ્યુનિકેશન ના થયું એટલે આ પ્રશ્ન સર્જાય. સમસ્યા ક્યાં સર્જાય છે? પ્રશ્નનું નિરાકરણ ના આવે અને વિવાદ હોય અથવા તો કંઈ આંશિક રીતે એમ જવા ના કે આ ઇગ્નોર કરવામાં આવે છે, ત્યારે પ્રશ્ન સર્જાય છે ને.
એક સીધો ને સટ સવાલ, તમને આટલી બધી જે તમે જોઈ રહ્યા છો અને કહી રહ્યા છો, તો સંગઠનના પ્રમુખ સાથે, તમારા જે પ્રમુખ છે Vadodara શહેર ભાજપના, એમની સાથે કોઈ ચર્ચા નથી થતી તમારી?
ના,
કેમ નથી કરવામાં આવતી? કારણ કે તમે તો આટલા સિનિયર છો, એ પ્રમુખ છે.
ચર્ચાનો અભાવ છે.
શું અભાવ છે? થોડુંક અમને પબ્લિક જાણવા માંગે છે જીતેન્દ્ર કાકા કે શું પ્રોબ્લેમ શું છે?
નથી, આ રીતે સંવાદ કરવા ટેવાયેલા જ નથી કોઈ.
તો હાઈકમાન્ડને અત્યાર સુધી જે ચાલી રહ્યું છે
રિસ્પેક્ટ છે ભાઈ. 60 વર્ષ થયા સળંગ કામ કરે, કોઈને કોઈ પદ ઉપર કામ કર્યું છે, એક દિવસનો ડ્રોપ નથી. અમારું પણ કોઈ સન્માન છે. અમારું સન્માન, અમારું માન એ પાર્ટીનું માન છે.
તો જળવાઈ નથી રહ્યું સન્માન.
કહું છું, અમે સમયચલની કેવી રીતે કરી શકીએ? પડી જ નથી, કોઈને જાણ જ નહીં કરવાની.
શું માનો છો, તો હવે શું કરવું જોઈએ? કારણ કે પાર્ટી હાઈકમાન્ડને તમે રજૂઆત કરી છે, તમામ સિનિયર નેતાઓ તમારી સાથે છે કે તમે એકલા પડી ગયા છો?
એ મને ખબર નથી.
નહીં, કોઈની સાથે સંકલન તો થયું હશે ને?
મને જે યોગ્ય લાગે છે છેક ઉપર સુધી અમારા હાઈકમાન્ડમાં જે લોકોની સાથે મારા સીધા સંપર્ક છે એ લોકોને ધ્યાન પર લાવવું ઈચ્છું છું. આ પ્રસંગ તો હમણાં બન્યા ને, મારો ઇન્ટરવ્યૂ સ્થાપના દિવસે લેવાયો, પણ મેં એના 15 દિવસ પહેલાં અમારા અધિકારીઓને સૂચના આપી છે કે ભાઈ અમારે ધ્યાન આપો Vadodara માં કંઈ ગડબડ થશે.
નહીં, સવાલ એટલે બદલાવવું જોઈએ સંગઠન, એવું કહો છો તમે?
સંગઠન બદલાવવાની વાત નથી કરતો, સંગઠન સારી રીતે ચાલે એ માટેના પ્રયત્નો કરો.
સંગઠન સારી રીતે ચાલે તે માટેના પ્રયત્નો હું કરી રહ્યો છું. તેઓએ ખૂબ જ મોટી વાત કરી દીક્ષિતા કે રિસ્પેક્ટ એ.